તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે ઘણા દિવસથી મિત્રો આપણે આ ચેનલ પર વિડીયો બનાવે છે કે મિત્રો તમે બધા આ ચેનલ મિત્રો કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો. તો કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયો લાઈક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. કારણ કે મિત્રો તમે બધા વિડીયોમાં જે ટાઈપની કોમેન્ટ કરશો એ ટાઈપના સૌથી વધારે વિડીયો બનાવીશું ને તમને બધાને મનોરંજન આપીશું મિત્રો. એટલે સૌથી પહેલા મિત્રો તમે બધા આ ચેનલ પર મિત્રો નવા હોય તો મિત્રો કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો આ વખતે મિત્રો બટાકાનો વધારે ભાવ હોવાથી મિત્રો ખેડૂતો મિત્રોને મિત્રો બહુ ખુશીનો માહોલ જામી રહ્યો છે મિત્રો. કારણ કે મિત્રો 4 થી 5 વર્ષ પછી મિત્રો આ વખતે બટાકાનો ભાવ મિત્રો 200 રૂપિયા ઉપર જોવા મળે છે મિત્રો. નક મિત્રો ગઈ સાલ તો મિત્રો બટાકાના 150 રૂપિયાથી નીચે જ ભાવ હતો મિત્રો. સારા બટાકાના 150 રૂપિયા જેવા ભાવ હતા મિત્રો. અને આ વખતે મિત્રો સારામાં સારા બટાકાના મિત્રો ભાવ 300 રૂપિયા મિત્રો છે મિત્રો. એટલે આ વખતે મિત્રો ખેડૂતો મિત્રોને બહુ ખુશીનો માહોલ જામે છે મિત્રો. એટલે એ પણ મિત્રો ખુશીના સમાચાર કહેવાય મિત્રો. અને આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.